આણંદ જિલ્લાના કાસોર ગામે નેવું લાખની ગ્રાન્ટમાંથી નકલી પાણી સમિતિ બનાવી હોવાનો સ્થાનિકોનો સરપંચ પર આરોપ. સ્થાનિકોનો આરોપ છે કે નકલી પાણી સમિતિ બનાવવા માટે ગ્રામ પંચાયતના બાર પૈકી દસ સભ્યોની ખોટી સહી કરાવવામાં આવી છે. દરખાસ્ત કરનાર તરીકે જેમની સહી કરાવવામાં આવી છે તે શ્રીકાંતભાઈ પટેલનું કહેવું છે કે તેઓએ આવી કોઈ સહી કરી જ નથી. પાણી સમિતિ ક્યારે બની તેની તેમને ખબર જ નથી. બાર કલાક પાણી આવતું હોવા છતાં ગ્રામ પંચાયતે વધારાના નેવું લાખનો ખર્ચ કરી વાસ્મો પ્રોજેક્ટ હેઠળ પાણીની ટાંકી બનાવવામાં આવતી હોવાની જાગૃત નાગરિકને જાણ કરી હતી. ત્યારબાદ જાગૃત નાગરિકે આરટીઆઈમાં મળેલી વિગતોની તપાસ કરતા પાણીની ટાંકીના મટીરીયલમાં પણ ભ્રષ્ટાચાર થયો હોવાનો પર્દાફાશ કર્યો.
આ વાસ્મો અંતર્ગત જે યોજના આ લોકોએ પાસ કરાઈ અને જે તે સમયે પાણી સમિતિ બનાવવામાં આવી, પાણી સમિતિનોમાં જે સહીઓ કરવામાં આવી એ પણ ખોટી કરી છે. અને બીજું કે કાસોર ગામમાં સવારે સાત વાગ્યાથી સાંજે દસ વાગ્યા સુધી ઓલરેડી પાણી આવે જ છે. તેમજ આ સરપંચ જ્યારે સત્તામાં બેઠા ત્યાર પછી આઠથી દસ બોર બનાવવામાં આવેલા છે, તે છતાં પણ આ સ્કીમ કેમ પાસ કરવામાં આવી? આની અંદર ક્યાંક ને ક્યાંક ખોટું થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે. તો જો આની પૂરેપૂરી તપાસ કરવામાં આવે.
વાસ્મો અંતર્ગત યોજના કાસોરમાં ચાલુ થઈ ત્યારે થોડા ઘણા કામના વિરોધને લીધે ભાસ્કરભાઈએ આરટીઆઈ મુજબની માહિતી માગી. એમાં કાગળોમાં એવું જણાવવામાં આવ્યું છે કે મેં રૂબરૂ કાગળ જોયો છે, એમાં દરખાસ્ત કરનાર શ્રીકાંત કુમાર હર્ષદભાઈ પટેલ છે, પણ એ હું જાતે જ છું. પણ મેં મને કંઈ કોઈ સભામાં બોલાવવામાં આવ્યો નથી. આખી સભા અહીં આગળ રચાઈ જ નથી પંચાયતમાં, કારણ મને જાણ બી નથી થઈ અને મારી ખોટી સહી કરેલી છે, એટલે એની પર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ.